રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ભાજપમાં વિવાદ ચાલુ. ઉપલેટા શહેર ભાજપ પ્રમુખ બદલવાની કાર્યકર્તાઓની માંગ. શહેર ભાજપ પ્રમુખ પ્રતિકભાઈ વોરાને શહેર પ્રમુખમાંથી બદલી નવા શહેર પ્રમુખ સ્થાપવાની માંગ સાથે ભાજપ કાર્યકર્તાઓ ઉતર્યા મેદાને. ભાજપ કાર્યકર્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું કે શહેર ભાજપ પ્રમુખ સક્ષમ નથી. જો ઉપલેટા શહેર પ્રમુખને કોઈ પણ નિર્ણય લેવો હોય તો પૂછી પૂછીને કામ કરવું પડતું હોય તો આવા શહેર પ્રમુખને સ્થાને કોઈ નવા શહેર પ્રમુખની નિમણૂક કરવી જોઈએ, ભાજપ કાર્યકર્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું. ઉપલેટા શહેર ભાજપમાં કાર્યકર્તાઓને મળેલા હોદ્દાઓનો અસ્વીકાર કરતા ભાજપ કાર્યકર્તાઓ. ઉપલેટા શહેર સંગઠનમાં માગેલ હોદ્દાઓ ન મળતા કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
તમારું નામ એવું છે.
ફાલ્ગુની પરમાર, હું બક્ષીપંચમાંથી આવું છું, દરજી સમાજની છું અને પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીની કાર્યકર છું અને વફાદાર કાર્યકર છું કે પાર્ટીને ધ્યાનમાં રાખીને જ કાર્ય કરીએ છીએ. પાર્ટી વિરુદ્ધ ક્યારેય કોઈ પ્રકારનું કાર્ય કર્યું નથી અને હું સફળ બિઝનેસ વુમન પણ છું. હવે મારું કહેવાનું એટલું જ છે કે આ વખતે નગરપાલિકાની ચૂંટણીમાં મેં સાતમા વોર્ડમાં અને પાંચમા વોર્ડમાં ટિકિટની માગણી કરી હતી, ત્રીજા વોર્ડમાં પણ કરી હતી. જો મને બક્ષીપંચમાં ટિકિટ આપી હોત ને તો હું ત્રીજા વોર્ડમાં જીતી પણ જાત, પણ મને સાતમા કે પાંચમા બેમાંથી એકે વોર્ડમાં મને ટિકિટ ન આપી અને છતાં પણ ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ત્રીજા વોર્ડમાં ટિકિટ આપી. પરંતુ મને ઉપલેટા સંગઠનમાંથી મને બક્ષીપંચમાંથી હું આવું છું ને મને બક્ષીપંચમાંથી નહીં અને સામાન્ય પુરુષમાં મને લડાવી એનો મને ખૂબ જ અફસોસ છે. એટલે મને અંદરથી એમ જ થયું કે મને આ લોકોએ હરવા માટે જ અહીંયા મને ટિકિટ આપી છે. છતાં પણ પાર્ટીની આબરૂ બચાવવા માટે થઈને મેં ફોર્મ પાછું ન ખેંચ્યું અને મેં હિંમતથી લડત દર્શાવી અને હું સાઠ મતેથી એમાં હારી ગઈ. છતાં પણ મને કોઈ અફસોસ નથી, હું હારી નથી, પાર્ટી હારી છે. અને
તમારો જે વાત છે કે તમને સંગઠન દ્વારા અહીંયાથી તમારી ટિકિટ કાપવામાં આવી છે, પક્ષ દ્વારા તમને સાતમા વોર્ડમાં ટિકિટ આપવામાં આવી હતી, શા માટે કાપવામાં આવી?
હમ હવે એ સંગઠનમાં અંદર અંદર કાપા કાપી હોય ખબર નહીં. દર વખતે મને સાતમા વોર્ડમાં ટિકિટ મળે છે, ઉપરથી મારી ટિકિટ મંજૂર થઈ જાય અને અહીંથી મારી ટિકિટ કેન્સલ કરાવવામાં આવે છે. હવે સાતમા વોર્ડ મારો વોર્ડ છે, મારા મતદારો છે ઝાઝા બધા, મારી લોકચાહના છે ત્યાં, છતાં પણ મને સાતમા વોર્ડમાં ટિકિટ મારી દર વખતે કેન્સલ કરાવે છે.
તમને શું લાગે, સંગઠન કોના દ્વારા આવે?
સંગઠન અત્યારે કઈ ખબર નથી પડતી કોના દ્વારા હાલતું હોય. ઉપરથી પાર્ટી જે નક્કી કરે એના એના જ દ્વારા સંગઠન હાલતું હોય. સંગઠનના સંગઠનની રચના પણ ઉપર જિલ્લામાંથી જ થતી હોય છે, પણ છતાં પણ
ઉપલેટા સંગઠનમાં જૂના વ્યક્તિઓને ના પાડવામાં આવી હોદ્દા માટે, શા માટે? તમને શું લાગે?
જૂના વ્યક્તિઓને ના એટલા માટે પાડવામાં આવે છે કે એકના એક હોદ્દા આપે છે આ લોકો બધાને, એટલે બધા સ્વીકારવા માટે ના પાડે છે કે ઉપપ્રમુખ તો ઉપપ્રમુખ, બે ત્રણ ટર્મથી તમે ઉપપ્રમુખનો હોદ્દો લઈને શું કરવાના, કે આટલા વર્ષથી તમે કાર્ય કરો છો તો થોડાક આગળ વધવાનો પણ બધાને ચાન્સ મળવો જોવે. ને પાર્ટીમાં કામ કરવાનો
ઉપલેટા સંઘ ઉપલેટા સંગઠન છે તે પેલા જેવું નથી ચાલતું, એનું કારણ શું?
અંદરો અંદર કાપા કાપીને કારણે પેલા જેવું સંગઠન હાલતું નથી.
તમને શું લાગે, આજકાલ મહામંત્રી, ઉપપ્રમુખ ને પ્રમુખના હોદ્દાને લાયક કોણ કોણ વ્યક્તિઓ?
એવા તો ઘણા ચહેરા છે પ્રમુખ ને મહામંત્રી અને મંત્રી બનવા માટેના, પણ એમાં કોઈ ચોક્કસ નક્કી ના કરી શકીએ. પાર્ટી જે નક્કી કરે એ શિરોમાન્ય ગણવામાં આવશે.
તમે પાર્ટી પાસે કોઈ હોદ્દા માંગેલા છે?
હા, મેં પાર્ટી પાસે આ વખતે ચૂંટણી હારી ગઈ એટલે મેં પાર્ટી પાસે શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન બેમાંથી ગમે એક હોદ્દો અથવા તો જિલ્લામાં મેઇન બોડીમાં કોઈ સારો હોદ્દો મને મળે એવી આશા છે. અને આ પહેલા પણ હું એકવાર જિલ્લામાં મંત્રી તરીકેનો હોદ્દો મને મળી ચૂક્યો છે અને મેં વફાદારીથી સારી રીતે કાર્ય કર્યું છે.
તમે વફાદાર પાર્ટીના કાર્યકર્તા છો, તમને શું લાગે છે કે પાર્ટી તમને આ હોદ્દાઓ આપશે ખરા?
હમ પાર્ટી એ પાર્ટીને નક્કી કરવાનું છે. મારી કામગીરી ઉપર લેવલે છે જ અને હું કેટલા વર્ષથી કામ કરું છું એ બધું ઉપર છે જ, એના ઉપર કોમ્પ્યુટરમાં ડેટા બધા છે જ. હવે એકવાર હું મને જિલ્લામાં હોદ્દો મળી ગયો છે એટલે પાર્ટી જો નક્કી કરશે અને ગમે તે હોદ્દા આપશે, મારે પાર્ટીમાં વફાદાર રીતે કામ કરવું છે.
આ વિસ્તારના ધારાસભ્ય કાર્યકર્તાઓના બહુ વખાણ કરતા હોય છે, તો આ બાબતથી ધારાસભ્ય કોઈ જાતનો તમને બેનિફિટ અપાવી શકશે આ હોદ્દાઓમાં?
હમ એ ધારાસભ્યને નક્કી કરવાનું કે ધારાસભ્ય શું વિચારે છે. જો બીજાનું માનીને વિચારશે તો પછી નક્કી ના કહી શકાય.
આગામી સમયમાં ભાજપને પણ ઝટકો લાગશે એવું ખરું?
લાગે, હા, લાગી શકે. જો સંગઠનનું માનીને એવી રીતે કરે તો ઝટકો લાગી શકે. બાકી અત્યારે તો બધો નિર્ણય ધારાસભ્ય ન જોવો જોઈએ.
નામ ને વિગત.
હું ફકીરભાઈ વાઘેલા, અનુસૂચિત જાતિ મહામંત્રી.
ફકીરભાઈ, જે તે વખતે નગરપાલિકાની ચૂંટણીની અંદરમાં તમે ટિકિટ માંગી હતી, તમારી ટિકિટ કપાણી, શા માટે કપાણી ને કોને આપવામાં આવી?
મારી ટિકિટ કપાણી એટલા મને મને છેલ્લે સુધી મને કીધું કે તને ટિકિટ જ મળશે, બરાબર છે. મેં મારા પ્રમુખ હતા અનુસૂચિત જાતિને, એને પૂછ્યું, મને કે તારી ટિકિટ આવી.